સોશિયલ મીડિયા ઉપર ટેન્કરના માલિક આદરણીય પાલનો એક મેં વિડીયો જોયો હતો અને એ કલેક્ટર બરોડા કલેક્ટર આનંદ એમની ટેન્કરને જ્યારે બહાર કાઢવા માટે એ ફરતા હતા અને એમની આપીતી મેં જ્યારે સોશિયલ મીડિયા પર જાણી ત્યારે અને જ્યારે એક ન્યૂઝ ચેનલમાં હું પ્રોડકાસ્ટ કરતો હતો ત્યારે મેં જોયું અને એમને મને પ્રશ્ન પૂછવામાં આવ્યો કે એ ટેન્કર બહાર કાઢી રહ્યા છે ત્યારે મેં એમ કીધું કે જે ટેન્કરના ઓનર છે એમને એક મહિનાનો હપ્તો એટલે લગભગ એસી હજાર રૂપિયાનો હપ્તો એમનો જે બેંકમાં ચાલુ છે ટેન્કર બંધ હતું સત્યાવીસ દિવસથી ટેન્કર એક જ જગ્યાએ ગંભીરા બ્રિજ પર પડેલું હતું એમને કોઈ આવક હતી નહીં તો એ હપ્તો કઈ રીતે ભરી શકે અને ડ્રાઈવરને પણ એમને જે નોકરી હતી ડ્રાઈવરની પણ રોજીરોટી એના દ્વારા ટેન્કર દ્વારા ઘણા બધાના કુટુંબ ચાલતા હોય ત્યારે મને એક એવું થયું કે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશ માટે અને દરેક નાગરિક માટે ક્યાંક ને ક્યાંક વિચારીને જયારે બધી યોજનાઓ મૂકતા હોય છેવાડાના વ્યક્તિ સુધી યોજનાઓ પહોંચતી હોય તો આ ટેન્કરના માલિકનો એક હપ્તો ભરીએ તો ઘણું બધું કામ એમનું એમના ડ્રાઈવરનું અને ઘણા બધાને જે રોજીરોટી આપી રહ્યા છે એમનું જે ચક્ર છે એ ચક્ર ચાલુ ન ચાલુ રહે ફરીથી ટેન્કર ચાલુ થઈ જાય અને એમની જે રોજીરોટી છે એમને જે આવક છે એ આવક પાછી ચાલુ થાય એ માટેના અમે પ્રયત્ન કર્યા છે આજે રમાશંકરજી પાલને બોલાવી એમનો ચેક આપ એમને ચેક આપવામાં આવ્યો છે અને એમને બેસ્ટ વિશિસ આપી છે કે તમારી ટેન્કર ફરીથી ચાલુ થઈ જાય તમારું રૂટીન ફરીથી ચાલુ થઈ જાય અને જે રીતે તમારા ધંધાથી તમે બધાને રોજી રોજીરોટી આપો છો એ રોજીરોટી આપતા રહેજો અને દેશ માટે દેશની જનતા માટે રાષ્ટ્રના હિતના માટે તમે કામ કરતા રહેજો

સોશિયલ મીડિયા ઉપર ટેન્કરના માલિક આદરણીય રમા શંકરજી પાલનો એક મેં વિડીયો જોયો હતો અને એ કલેક્ટર બરોડા કલેક્ટર આણંદ અને ટેન્કરને જ્યારે બહાર કઢાવવા માટે એ ફરતા હતા અને એમની આપ કીધી મેં જ્યારે સોશિયલ મીડિયા પર જાણી ત્યારે અને જ્યારે એક ન્યૂઝ ચેનલમાં હું પ્રોડકાસ્ટ કરતો હતો ત્યારે મેં જોયું અને એમને મને પ્રશ્ન પૂછવામાં આવ્યો કે ટેન્કર બહાર કાઢી રહ્યા છે ત્યારે મેં એમ કીધું કે જે ટેન્કર ના ઓનર છે એમને એક મહિનાનો હપ્તો એટલે લગભગ એંસી હજાર રૂપિયાનો હપ્તો એમનો જે ટેન્કમાં ચાલુ છે ટેન્કર બંધ હતું સત્યાસ દિવસની ટેન્કર એક જ જગ્યાએ ગંભીરા બ્રિજ પર પડેલું હતું એમને કોઈ આવક હતી નહીં તો એ હપ્તો કઈ રીતે ભરી શકે અને ડ્રાઈવરને પણ એમને જે નોકરી હતી ડ્રાઈવરની પણ રોજી રોટી એના દ્વારા ટેન્કર દ્વારા ઘણા બધાના કુટુંબ ચાલતા હોય ત્યારે મને એક એવું થયું કે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશ માટે અને દરેક નાગરિક માટે ક્યાંક ને ક્યાંક વિચારીને જ્યારે બધી યોજનાઓ મૂકતા હોય છેવાડાને વ્યક્તિ સુધી યોજનાઓ પહોંચતી હોય તો આ ટેન્કરના માલિકનો એક હપ્તો ભરીએ તો ઘણું બધું કામ એમનું એમના ડ્રાઈવરનું અને ઘણા બધાને જે આપી રહ્યા છે છે એમનું જે ચક્ર ચક્ર ચાલુ રહે ફરીથી ટેન્કર ચાલુ થઈ જાય અને એમની જે રોજીરોટી છે એમને જે આવક છે એ આવક પાછી ચાલુ થાય એ માટેના નામે પ્રયત્ન કરે છે આજે રમાશંકરજી પાલને બોલાવી એમનો ચેક એમને ચેક આપવામાં આવ્યો છે અને એમને બેસ્ટ વિશિસ આપી છે કે તમારી ટેન્કર ફરીથી ચાલુ થઈ જાય તમારો રૂટીન ફરીથી ચાલુ થઈ જાય અને જે રીતે તમારા ધંધાથી તમે બધાને રોજી રોટી આપો છો એ રોજી રોટી આપતા રહેજો અને દેશ માટે દેશની જનતા માટે રાષ્ટ્રના હિતના માટે તમે કામ કરતા રહેજો એવી મેં એમને અભ્યર્થના અને પ્રાર્થના પણ કરી ઉપર વાળા આપણા ઉપકાર સારા કામ કરતા રહીએ આપણાથી કોઈનું ખોટું કામ તો ના જ કરવું જોઈએ પણ આપડે ભગવાન ને એ કરીએ કે આપડે આપણાથી કોઈ ને કોઈનું સારું કામ